દોસ્તો, Science Tv Gujarati પર સાયન્સ ક્વિઝ ચાલી રહી છે. આજના પ્રશ્નો આ રહ્યા. ચલો હવે હવે ત્રીજા નંબરનો દાખલો જોઈએ, પ્રશ્ન ચારનો. તો two x plus y minus છ બરાબર જીરો અને ચાર એક્સ માઇનસ બે વાય માઇનસ ચાર બરાબર જીરો. અહીંયા સમીકરણની અંદર છેલ્લું જે પદ છે અંદર આપેલું જ છે માઇનસ કરીને, બરાબર? એટલે કોઈ એમાં પ્રશ્ન નહીં. આપણે direct A one A two B one B two બધું લખીએ, બરાબર? ચલો, પહેલું એ વન કેટલું આવશે? ટુ એક્સ, તો આગળ ટુ છે તો શું લખશું? ટુ. ચલો બી વન કેટલું આવશે? વાયની આગળ કઈ નહીં તો કેટલા કહેવાશે? એક. ભૂલથી માઇનસ એક ના કરી દેતા કારણ કે પ્લસ છે. ત્રીજું પદ કેટલું છે? માઇનસ છ, એટલે સી વન થશે માઇનસ છ. ચલો આ બાજુ આ સમીકરણ માટે એ ટુ કેટલા થશે? ચાર. ચલો બી ટુ કેટલા થશે? માઇનસ બે અને સી ટુ માઇનસ ચાર થશે. ઓકે, ચલો ગુણોત્તર લાવીએ. માટે A one by A two, A one કેટલા? બે, છેદમાં ચાર. છેદ ઉડશે કે નહીં ઉડે? ઉડશે. બે દુના ચાર, તો એક અને એક દૂત્યાંશ. ચલો હવે B one by B two, B one કેટલા? એક, બી ટુ માઇનસ બે. હવે ધ્યાનથી જુઓ, બંને સેમ સેમ નથી, છે નથી. તો અહીંયા બંને સમીકરણો જે તમને આપેલા છે, બરાબર, એમાં એ વન એ ટુ અને બી વન બી ટુ નો ગુણોત્તર સરખો મળતો નથી. તો શું લખી શકાય? A one by A two અને B one by B two બંનેનો ગુણોત્તર સરખો નથી, બરાબર નથી. તો કેવી રેખાઓ બનશે આ રહી? એક બિંદુમાં છેદતી રેખાઓ મળશે અને છેદતી હોય અને એક જ બિંદુમાં છેદતી હોય તો એક ઉકેલ મળશે અને એ ઉકેલ આપણે શોધવો પડશે આલેખની રીતે. તો એક ઉકેલ તો મળે છે ને, તો આ સમીકરણ સુસંગત નથી કે સુસંગત છે? શું લખાય? બંને સમીકરણો સુસંગત છે અને સુસંગત છે તો એનો જે છેદતી રેખા છે એક ઉકેલ મળશે, એવા આપણે આલેખની રીતે શોધીશું. ઓકે, તો ચલો સૌથી પહેલા આપણે શું કરીશું? તો બંને જે સમીકરણ આપેલા છે એના કોષ્ટક બનાવી લઈએ, બરાબર? તો અહીંયા લખીએ ભાઈ પહેલું સમીકરણ, સમીકરણ એક માટે, અથવા તો તમે સમીકરણ લખી શકો, આનું આજ લખવું જ પડશે હમણાં ફરીથી આપણે, બરાબર? હવે લખીએ આપણે two x plus y minus છ બરાબર જીરો. ઓકે, ચલો હવે એનું કોષ્ટક બનાવવું છે આપણે.
X Y. તો એક્સની જુદી જુદી કિંમત લઈએ અને વાયનું કિંમત આપણે શોધીએ. પહેલા એક્સની કિંમત લઈએ આપણે જીરો. જીરો વાળો શોધીએ તો વધારે મજા આવે. ચલો એક્સની કિંમત જીરો લઈએ તો બે સાથે જીરો ગુણાય તો શું થઈ જશે? અહીંયા જીરો થશે. ઓકે, તો અહીંયા શું વધશે? વાય માઇનસ છ બરાબર જીરો. શું વધશે? વાય માઇનસ છ બરાબર જીરો. ફરીથી જોઈ લેજો, બે ગુણ્યા એક્સ, એક્સની કિંમત કેટલી લીધી આપણે? જીરો. તો જીરો ગુણ્યા બે એટલે અહીંયા શું થઈ જશે? જીરો. એટલે હવે એને લખવાની જરૂર નથી. વાયનું વાય માઇનસ છ બરાબર જીરો. માઇનસ છ આ બાજુ આવો તો પ્લસ છ થઈ જશે. શું થઈ જશે? પ્લસ છ. તો વાયની કિંમત કેટલી આવી? છ. એટલે જ્યારે આપણે એક્સની કિંમત જીરો લઈએ છીએ ત્યારે વાયની કિંમત છ મળે છે. ચલો ફરીથી હવે વાય એક્સની બીજી કોઈ કિંમત લઈએ. કઈ લઈએ? ચલો એક્સની કોઈ કિંમત ત્રણ લઈએ. ચલો એક્સની કિંમત લઈએ ત્રણ. તો અહીંયા શું થશે? બે ના બે, એક્સની જગ્યાએ લખ્યા ત્રણ વત્તા વાય માઇનસ છ બરાબર જીરો. ચલો બે તરી છ, એટલે અહીંયા આવશે છ પ્લસ વાય માઇનસ છ બરાબર જીરો. હવે અહીંયા તમે ધ્યાનથી જુઓ કે છ પ્લસ છ, છ માઇનસ છ શું થશે? બાદ બાકી. તો છ માંથી છ જાય તો જીરો. જીરો થઈ ગયું, એનો કોઈ મતલબ નથી. વાયનો જવાબ કેટલો આવ્યો? વાયનો જવાબ આવ્યો જીરો. ઓકે, તો અહીંયા લખીએ આપણે જીરો. હવે યાદ રાખજો, જ્યારે હમણાં આપણે આલેખ દોરીશું ત્યારે આની જરૂર આપણે પડશે, બરાબર? આની કોઈ જરૂર છે નહીં, તો આને કાઢી દઈએ છીએ. હવે બીજું સમીકરણ આપણે લઈએ. ચલો એક કોષ્ટક મળી ગયું સમીકરણ એક માટે. હવે આપણે બીજું કોષ્ટક બનાવીશું એક આ સમીકરણ માટે એક્સ અને વાય. શું લખીશું? સમીકરણ બે માટે. ચલો સમીકરણ બીજું લખીએ. શું છે? ચાર એક્સ માઇનસ બે વાય માઇનસ ચાર બરાબર જીરો. ચલો એક્સની કેટલી કિંમત લઈએ આપણે? દર વખતે જીરો જીરો મજા નહીં આવતી. ચલો જીરો સિવાય બીજી કોઈ લઈએ. એક્સની કિંમત લઈએ આપણે બે લઈએ, હમણાં ત્રણ લીધી. ચલો અહીંયા બે લઈએ, એક્સની કિંમત બે લઈએ. ચલો તો શું થશે? ચાર તો છે જ, ગુણ્યા બે. અહીંયા બેતાલીસ ના સમજતા વચ્ચે ટપકું કર્યું તેનો શું મતલબ છે? ગુણાકાર. માઇનસ બે વાય માઇનસ ચાર બરાબર જીરો. ચલો ચાર દુના કેટલા થશે અહીંયા? આઠ. કેટલા થશે? આઠ. માઇનસ બે વાય માઇનસ ચાર બરાબર જીરો. હવે ધ્યાન ધ્યાનથી અહીંયા સમજજો તમે કે અહીંયા પ્લસ આઠ છે, માઇનસ ચાર છે, તો આઠમાંથી ચાર તો બાદ થાય, તો કેટલા વધશે? ચાર. પ્લસ ચાર કે માઇનસ ચાર?
આઠ મોટી સંખ્યા છે પ્લસ છ, ચાર નાની સંખ્યા છે માઇનસ છ, તો મોટી સંખ્યાનું ચિહ્ન આવે હંમેશા. તો આઠ પ્લસ છ માઇનસ ચાર છ, તો કયો જવાબ આવશે? પ્લસ ચાર, બરાબર. તો હવે આ આઠમાંથી આપણે ચાર બાદ કરીએ તો ચાર વધે અહીંયા, બરાબર. તો ચાર તો છે જ, માઇનસ બે વાય બરાબર શું આવશે? જીરો. હવે મારે વાય શોધવાનું છે અને હું ચારને ઉઠાઈને આ બાજુ લાવીશ ને તો માઇનસ ચાર થશે, પછી માઇનસ માઇનસ ઉડાડવા પડશે. એના કરતાં એમ કરીએ કે માઇનસ બે વાય છે એને જ ઉઠાઈને પેલી બાજુ લઈ જઈએ તો એ પ્લસ બે વાય થઈ જશે. તો ચાર બરાબર શું થશે? બે વાય, ટુ વાય. ચલો વાય શોધવો છે, બે ક્યાં જશે? ભાગાકારમાં જશે ગુણાકારમાંથી, તો અહીંથી કાઢી દઈએ બે, અહીંયા આવી ગયો ભાગાકારમાં. તો ચારને બે વડે ડિવાઈડ કરશું તો વાયની કિંમત કેટલી આવશે? બે દુના ચાર, તો વાયની કિંમત કેટલી આવશે? બે, બરાબર. તો અહીંયા એક્સની કિંમત બે લઈએ છીએ તો વાયની કિંમત પણ બે મળે છે. ચલો હજુ એક એક્સની કિંમત લેવી પડશે. હવે કઈ લઈએ? ચલો ચાર લઈએ, એક્સની કિંમત લઈએ ચાર. ચલો હવે આ દાખલો ફરીથી ગણીએ. ચલો આ ચારના ચાર તો છે જ, ગુણ્યા એક્સ, એક્સની કિંમત કેટલી લીધી આપણે? ચાર. ઓકે, માઇનસ બે વાય માઇનસ ચાર બરાબર જીરો. ચોકું ચોકું સોળ માઇનસ બે વાય માઇનસ ચાર બરાબર જીરો. હવે સોળમાંથી ચાર બાદ કરો. હમણાં આપણે આઠમાંથી ચાર બાદ કર્યા હતા, કેટલા વધતા હતા? ચાર વધતા હતા. અહીંયા સોળમાંથી ચાર બાદ કરો, કેટલા વધશે અહીંયા? બાર માઇનસ ટુ વાય બરાબર જીરો. હવે ટુ વાય ના બાજુ લાવી દઈએ તો માઇનસ ટુ વાયમાંથી પ્લસ ટુ વાય થઈ જશે. અહીંયા શું વધશે? બાર, બાર બરાબર ટુ વાય. હવે બગડો નડે છે આપણે વાયની જોડે, તો બગડો અહીંથી કાઢીને ક્યાં જશે? ભાગાકારમાં જશે. સોળ બારને બે વડે ડિવાઈડ કરો, શું જવાબ આવશે? છ, બરાબર ને? બે છંગ બાર, જવાબ આવશે છ. તો જ્યારે ચાર કિંમત મૂકીએ છીએ ત્યારે વાય વાયની કિંમત કેટલી મળે છે? છ. ચલો કોષ્ટક બંને તૈયાર થઈ ગયા છે. હવે આપણે શોધીશું એનો આલેખ. ચલો જોઈ લો, પહેલા કોષ્ટક ઉપરથી આપણે પહેલા સમીકરણ ઉપરથી આપણે પહેલું કોષ્ટક લાયા હતા, એમાં એક્સની કિંમત જીરો હોય ત્યારે વાયની કિંમત કેટલી મળશે? છ, બરાબર ને? એટલે અહીંયા ટપકું મળશે. ચલો પછી એક્સની કિંમત ત્રણ લઈએ અને વાયની કિંમત જીરો આવી તો ક્યાં મળશે? એક્સ અક્ષ ઉપર જ મળશે. યાદ રાખજો આ વસ્તુ તમે, કે જ્યારે પણ કોઈ એક્સ અથવા વાયની કિંમત જીરો હશે, જેમ કે એક્સની કિંમત જીરો છે, બરાબર, એક્સની કિંમત જીરો છે ત્યારે જે બિંદુ છે આપણે વાય અક્ષ ઉપર મળશે, કારણ કે વાય અક્ષ તો જીરો નહીં, બરાબર. જ્યારે વાય અક્ષ જીરો થાય છે ત્યારે બિંદુ એક્સ અક્ષ ઉપર મળશે. યાદ રાખજો કે એક્સ અક્ષ પરનું બિંદુ જીરો હોય ત્યારે ગ્રાફમાં આપણને બિંદુ વાય અક્ષ ઉપર મળશે, અને વાય અક્ષ ઉપર જીરો હોય ત્યારે બિંદુ આપણને એક્સ અક્ષ ઉપર મળશે. જે જીરો હોય એની વિરુદ્ધ અક્ષવાળી જે અક્ષ છે એના ઉપર આપણને બિંદુ મળશે. તો પહેલું આપણે મળી ગયું છે, બરાબર, પહેલા કોષ્ટક ઉપરથી.
તો એની આપણે રેખા દોરી દઈએ. કલર કયો કલર લઈએ? બ્લુ કલર લઈએ. ચલો એને આપણે જોઈન્ટ કરી દઈએ. આ આપણી રેખા મળી ગઈ. ઓકે, ચલો બીજા કોષ્ટક ઉપરથી એક્સની કિંમત બે છે અને વાયની કિંમત પણ બે છે, તો કઈ જગ્યાએ મળશે? ધ્યાનથી જોજો, એક્સ બે છે, વાય પણ બે, તો કઈ જગ્યાએ ટપકું મળશે? અહીંયા મળશે. ચલો બીજું, એક્સની કિંમત ચાર અહીંયા છે અને વાયની કિંમત છ અહીંયા છે, બંને કઈ જગ્યાએ જોઈન્ટ થશે? અહીંયા. ચલો એની રેખા દોરી દઈએ, તો કઈ જગ્યાએ ક્રોસ થશે જોઈ લેજો. થઈ ગયું. હવે અહીંયા આપણે શું સમજવાનું કે જ્યાં બે રેખાઓ ક્રોસ થાય છે એ જગ્યાએ આપણો જવાબ છે, બરાબર? જે જગ્યાએ છેદ છે બે રેખાઓ એ આપણો જવાબ છે. અહીંયા એ ચેક કરવાનું કે આ જે બિંદુ છે એનું એક્સ અક્ષ ઉપર કયું બિંદુ મળશે? બે. અને વાય અક્ષ ઉપર કયું બિંદુ મળશે? બે. તો કૌંસ કરવાનો, વચ્ચે અલ્પવિરામ કરવાનું, બે અક્ષરો લખવાના આપણે, બે, બરાબર, આંકડા લખવાના છે. પહેલો આંકડો જે એક્સ અક્ષ ઉપર હોય એ કયો થશે? બે. પછી વાય અક્ષ વાળો કેટલો? બે. તો બંને બે બે જગ્યાએ મળે છે તો આપણો ઉકેલ છે, બરાબર? આનો મતલબ કે એક્સ છે, એક્સની કિંમત કેટલી મળી? બે. અને વાયની કિંમત કેટલી મળી? બે, બરાબર? તો આપણે આ રીતે એક્સ અને વાયની કિંમત એટલે કે ઉકેલ મેળવી શકીએ છીએ, બરાબર? આ આપણે જે ભૌમિતિક રીત કીધી હતી, આલેખની રીત, એના આધારે આપણે આ રીતે ઉકેલ મેળવી શકીએ છીએ. યાદ રાખજો, સમાંતર રેખાનો કોઈ ઉકેલ ના હોય અને છેદતી રેખાનો એક ઉકેલ હોય, આ મળી ગયો એક ઉકેલ, એક્સની કિંમત બે, વાયની કિંમત પણ બે. અને જ્યારે સંપાતી રેખા હોય ત્યારે ઘણા બધા અનંત ઉકેલો મળે છે. ઓકે, લખી દો જવાબ. ચાલો હવે જોઈએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ચારનો ચોથા નંબરનો દાખલો. ઓકે, ચલો બે સમીકરણ આપેલા ચેક કરી લો, સંખ્યા કોઈ બહાર છે નહીં, તો ડાયરેક્ટ આપણે એ વનની શરૂઆત કરીએ. ચલો એ વન કેટલા થશે? બે. બી વન કેટલા થશે? માઇનસ બે. સી વન થશે માઇનસ બે. ચલો એ ટુ આ સમીકરણમાંથી કેટલા થશે? ચાર. બી ટુ માઇનસ ચાર અને સી ટુ માઇનસ પાંચ. ચલો A one by A two, A one કેટલા લઈશું? બે. છેદમાં એ ટુ કેટલા? ચાર. તો બે દુના ચાર, શું જવાબ આવ્યો? એક દુત્યાંશ. ચલો B one by B two, B one કેટલા લઈશું? માઇનસ બે. બી ટુ માઇનસ ચાર, માઇનસ માઇનસ ઉડી ગયા, બે દુના ચાર, શું જવાબ આવ્યો? એક દુત્યાંશ. બંને સેમ સેમ આવ્યો તો શેની જરૂર પડશે?
C one by C ટુની. ચલો સી વન કેટલા લઈશું? માઇનસ બે અને સી ટુ માઇનસ પાંચ. માઇનસ માઇનસ ઉડી ગયા, પણ બે અને પાંચનો છેદ ઉડશે નહીં ઉડે. તો શું મતલબ થયો કે આ બંને ગુણોત્તર સરખો છે પણ ત્રીજો ગુણોત્તર સરખો નથી. તો કેવી રેખાઓ મળશે? અહીંયા લખીએ આપણે કે ભાઈ A one by A two અને B one by B two બંનેનો ગુણોત્તર સરખો છે, પણ સી વન બાય સી ટુનો ગુણોત્તર સરખો નથી. તો કેવી રેખાઓ મળશે? સમાંતર રેખાઓ. કેવી રેખાઓ? સમાંતર રેખાઓ. અને એનો કોઈ પણ ઉકેલ હોય નહીં. એટલે બંને સમીકરણો બંને સમીકરણો સુસંગત નથી. ઓકે, એનો કોઈ ઉકેલ મળશે નહીં. ખ્યાલ આવી ગયો?